જય હિન્દ મિત્રો. પહેલગામની અંદર જે આતંકવાદી હુમલો થયો અને એની અંદર જે આપણા દેશના 28 નિર્દોષ લોકોએ જે જીવ ગુમાવ્યો, એની પછી જે આપણા ગુજરાતની અંદર રાજનેતાઓ ને જે એક આપણા સુરતના રહેવાસી એવા શૈલેષભાઈ કળથિયાના ધર્મપત્નીએ જે રાજકારણને પોતાનો અરીસો દેખાડ્યો કે તમે શું છો, કે જ્યારે જ્યારે તમે કંઈ પણ નીકળો તો તમારી પાસે સિક્યોરિટીનો ઢગલો લઈને નીકળો છો, તો તમારો જીવ એ જ જીવ છે, ટેક્સપેયરનો જીવ એ જીવ નથી. આ એક કડવી સત્ય હકીકત જ્યારે એને કીધી ત્યારે આ આપણા રાજકારણીઓથી સહન ન થઈ અને તેને કારણે જ તે એક અબળા નારી ઉપર એટલું દબાણ લાવવામાં આવ્યું કે 24 કલાકની અંદર એને એનું સ્ટેટમેન્ટ ફેરવવું પડ્યું કે ભાઈ, આવા મુશ્કેલ પરિસ્થિતિમાંથી આપણે ગુજરાત સરકાર અને એના અંદર આપણા મંત્રી એવા પાટીલ સાહેબ, હર્ષ સંઘવી સાહેબ, આ લોકોની મદદથી એણે મને મારા ઘરે પહોંચાડવામાં મદદ કરી. 24 કલાકમાં આવું નિવેદન અપાવરાવ્યું તો આ કેટલી હલકાઈના પેટના કહેવાય કે જેને કારણે એક જેના ઘરનો આધારસ્તંભ છીનવાઈ ગયો હોય, જે પિતાનો એકનો એક દીકરો છીનવાઈ ગયો હોય, જે માતાનો એક દીકરો છીનવાઈ ગયો હોય, જે બબ્બે બાળકોના પિતા વયા ગયા હોય, જે પત્નીનો સુહાગ છીનવાઈ ગયો હોય અને એને જ એની પત્નીને તમે એટલી એટલી પ્રેશર આપો અને એને કારણે એને નિવેદન ફેરવવું પડતું હોય તો આ સમગ્ર દેશની નારી શક્તિનું અપમાન કહેવાય. એટલે આવા આપણા રાજકારણીઓ કોઈ પણ પક્ષના હોય, આજ સુધીની અંદર કોઈ દિવસ એવું બનાવો બન્યો છે કે જ્યારે આતંકવાદી કે કોઈ પણ હુમલો થાય ત્યારે આપણા દેશના નેતાઓ, મંત્રીઓ અથવા ક્લાસ 1 અધિકારીઓ કે જે આ બધી મિટિંગોમાં બેઠા હોય છે, જે આવા એટેક થયા પછીની જે મિટિંગો લે છે, એની અંદર આવા કોઈ અધિકારીઓ આવા હુમલામાં કોઈ જગ્યાએ મર્યા? કારણ કે તો ગુપ્તચર એજન્સીઓને ખબર પડી જાય કે ઓલા નેતા ઉપર આજે જીવ લેવો હુમલો થવાનો છે, એટલે એની સિક્યોરિટી ટાઈટ કરી દે. પણ આવા હુમલા ખાલી ને ખાલી આપણા દેશના નાગરિકોના અને આપણા જે સામાન્ય ફૌજીઓ હોય છે, જે બિચારા દિવસ રાત જેને એક જગ્યાએ ઊભું રહેવાનું હોય છે, પહેરો કરવાનો હોય છે, આવા લોકો જ આવા આતંકવાદીઓનો ભોગ બને છે. એટલે આ એક આખે આખા રાજકારણીઓનો ભાગ હોય એવું લોકોને તો લાગી જ રહ્યું છે, પણ આ લોકો સાબિત પણ કરી રહ્યા છે. એટલે આવા જે દેશની બહારના આતંકવાદીઓ છે એ તો છે જ તે, પણ આ દેશની અંદર ત્યાં રાજકારણના રૂપમાં આવા જે આતંકવાદીઓ બેઠા છે ને, એનો પણ લોકોએ જાણવાની અને પહેચાનવાની જરૂરિયાત છે. જય હિન્દ, જય ભારત.